રહ્યા છે. આ સુંદર અત્યારે ચાલી રહ્યા છે તે મૂળ મંદિરની મુલાકાતે જઈ રહ્યા છે. તો સરસ તમે દરિયાનો નજારો જોઈ શકીએ છીએ અને હવે દેખાઈ રહ્યો છે ને મિત્રો, બાજુમાં બીજા મંદિરોના દર્શન કરી વાત કરેલી હતી અને અહીંયાથી મોજ માણી રહ્યા છે. હેલો, જય માતાજી, જય સોમનાથ, જય દ્વારકાધીશ મિત્રો. ચાલો આજે આપણે જઈ રહ્યા છે દ્વારકા તો નહીં પણ દ્વારકા જેવી જગ્યાએ જઈ રહ્યા છે. તો એના રસ્તા ઉપર તમે સુંદર કમળો ખીલી રહ્યા છે. હજુ કહેવાય છે કાદવમાં કમળ ખીલે છે, એ આ અત્યારે આપણે આ દ્રશ્યમાં જોઈ શકીએ છીએ. સૂર્ય અસ્ત થતો આવે છે, નીચે પાણી અને એની અંદર ફૂલ. બે ઘડિયા રસ્તા ઉપર સાધન રોકી અને ઊભી જવાનું મન થાય એવું સુંદર દ્રશ્ય છે મિત્રો. તમે પણ જોઈ લો. ઉપર સૂર્ય અસ્ત થઈ રહ્યો છે, નીચે પાણી અને કમળ ખીલી રહ્યા છે. આ સુંદર દ્રશ્ય જોવાની બહુ મજા આવે એવો લાવો છે. તો મિત્રો, આપણે જઈ રહ્યા છે આજે એવી જગ્યા જ્યાં ભગવાન શ્રી કૃષ્ણ સાક્ષાત પધાર્યા હતા અને દ્વારકા જેવું જ આ સુંદર દ્રશ્ય દ્વારકાની જ આપણને અનુભૂતિ કરાવે એવી જગ્યાએ આજે આપણે મિત્રો જવાનું છે. તો આ ચલો આગળ જઈએ. એની પહેલાં આ રસ્તા ઉપર આપણે અત્યારે ચાલી રહ્યા છે તે દ્વા મૂળ દ્વારકા, જે કોડીનારથી માત્ર પાંચ કિલોમીટરના અંતરે આવેલો આ સુંદર દ્વારકા, જેનો ઇતિહાસ આપણને આગળ વિડીયોમાં હું તમને જણાવીશ મિત્રો. આ જગ્યા ઉપર અહીંયા ગોપી તળાવ આવેલું છે અને જૂનવાણી વાવ ભગવાન શ્રી કૃષ્ણએ બંધાવેલી મિત્રો અહીંયા વાવ છે, પરંતુ ચોમાસાના કારણે અત્યારે ત્યાં અંદર જઈ શકાય એવું સ્થિતિ નથી. તો પહેલાં આપણે હવે મૂળ દ્વારકા જઈએ. ચલો મિત્રો, આવી ગયા છીએ આપણે મૂળ દ્વારકા. કોડીનારથી માત્ર પાંચ કિલોમીટરના અંતરે આવેલું આ મૂળ દ્વારકા ખૂબ જ ખ્યાતનામ છે. આજે આપણે એનું ઇતિહાસ જાણીએ અને ભગવાન દ્વારકાધીશના અહીં દર્શન કરીએ. હા મિત્રો, દ્વારકા નહીં પણ આ છે મૂળ દ્વારકા. આપણે ગીર સોમનાથમાં આવેલા એવા મંદિરની મુલાકાતે જઈ રહ્યા છીએ જ્યાં ગુફા છે, વાવ છે, ભગવાનના ઘણા બધા મંદિરો એકી જગ્યાએ આવેલા છે. તો આપણે આ બધા મંદિરો દૂરથી જોઈ રહ્યા છે. એકી જગ્યાએ તમને અહીં માં ખોડિયારમાં, દરિયાની દેવી ખોડિયારમાં કહેવાય છે, રામાપીર, વાઘેશ્વરી દેવી એટલે કે પછી હરસિદ્ધિ માતાના દર્શન કરીશું આપણે. અને મૂળ દ્વારકાધીશ એટલે આપણે અહીંયા મેન તો ટેકરી ઉપર આપણે જઈ રહ્યા છીએ. સૌથી પ્રથમ આપણે દ્વારકાધીશના દર્શન કરવા, તો સામે જો ટેકરી દેખાય છે ત્યાં ચલો આપણે ધીમે ધીમે ચાલ્યા જઈએ અને ભગવાન દ્વારકાધીશના દર્શન કરીએ. ભગવાન દ્વારકાધીશ અહીં સૌ પ્રથમ ભગવાન શ્રી કૃષ્ણ અહીં પધાર્યા હતા.
તે જગ્યા છે અહીં ને સામે બીજા મંદિરો ઘણા બધા છે. તો આપણે બધા મંદિરોની વારાફરતી દર્શન કરશું અને બધા મંદિરે આપણે જવાના છીએ. તો અહીંયા ઘણું બધું હવે ડેવલપમેન્ટ થઈ રહ્યું છે. તો આ ફરવા માટે પણ એક અહીંયા બીચ છે, આટલા બધા મંદિરો છે, સામે મોટી કંપની છે, એટલે આ સુંદર જગ્યા બની ગઈ છે. કોડીનારથી માત્ર પાંચ કિલોમીટરના અંતરે જ આવેલી છે. અહીં મહાદેવનું મંદિર છે. તો આપણે વારાફરતી બધા મંદિરોના દર્શન કરવાના છે અને ભગવાન દ્વારકાધીશ અહીંયા ક્યારે આવેલા હતા અને શું છે એનો ઇતિહાસ બધું આપણે જાણવાના છીએ. ચાલો મિત્રો, તો હવે આપણે પહોંચી ગયા છીએ કૃષ્ણના ધામમાં. અહીંયા જગ્યા તો જો તમે સુંદર દરિયા કિનારો સામે દેખાય છે, બીજા આપણે મંદિરો સામે નજારો મસ્ત દેખાય છે અને આપણે ટેકરી ઉપર ધીમે ધીમે ચાલ્યા જઈએ છીએ અને ભગવાન કૃષ્ણના દર્શન કરવા માટે આતુર છીએ. તો આ જગ્યા ઉપર જો અત્યારે સાંજના સમયે બાળકો પણ મસ્ત મજા માણી શકે એવું છે અને ભગવાન કૃષ્ણના દર્શન કરતે કરતે આપણે અહીંયા દરિયાનો પણ બીચ ઉપર પણ આનંદ માણી શકીએ એવી આ સુંદર જગ્યા છે. અને હવે પહોંચી ગયા છે આપણે ભગવાન કૃષ્ણ પાસે. અહીં બાજુમાં જ મસ્ત ભગવાન શિવનું મંદિર પણ આવેલું છે. અને ભગવાન કૃષ્ણ પાંચ હજાર વર્ષ પહેલાં જ્યારે દ્વારકાની સ્થાપના નહોતી કરી ત્યારે આ જગ્યા ઉપર રહેતા હતા. મિત્રો, આ છે દીવાદાંડી. અત્યારે તો આનો કંઈ ઉપયોગ નથી થતો, પરંતુ પહેલાંના જમાનામાં અહીંયા દીવાદાંડી તરીકે આ જગ્યા અહીંયા આ દીવાદાંડી હતી. અને ચલો આપણે ભગવાન શ્રી કૃષ્ણના દર્શન કરી રહ્યા છીએ. આ જગ્યા તો પુરાતત્વ ખાતામાં આવે છે, પુરાતત્વ સ્મારક છે, રક્ષિત સ્મારક તરીકે આનું જાહેર કરેલું છે. તો ચલો આપણે કરી લઈએ દ્વારકાધીશના દર્શન. જય દ્વારકાધીશ. રક્ષિત સ્મારક તરીકે આ જાહેરાત કરી છે અને ભગવાન દ્વારકાધીશના આપણે સાક્ષાત દર્શન કરી રહ્યા છીએ. આ ઉપરનું બધી જગ્યા અને તમે મિત્રો આ પાંચ હજાર વર્ષ પહેલાંનું આ મંદિર છે. ને જય દ્વારકાધીશ. બાળકો પણ જો સુંદર રીતે દ્વારકાધીશના દર્શન કરે છે. સાથે સાથે આપણે બાજુમાં મહાદેવ છે તેના પણ દર્શન કરવાના છીએ. અને ભગવાન દ્વારકાધીશનો આપણે જો અહીંયા સુંદર બારી આવેલી છે અને અહીંયાથી સુંદર આપણે રીતે આપણે દરિયાનો નજારો જોઈ શકીએ છીએ. અને હવે આપણે એક પરિક્રમા દ્વારકાધીશની કરી લઈએ. આ આટલું જૂનું બાંધકામ પાંચ હજાર વર્ષ પહેલાંનું છે, તોય તમે જોઈ શકો છો કે એની એક કાંકરી પણ મિત્રો હલેલી નથી કે ખરેલી નથી. અત્યારે આપણે સાદા મકાન પણ વીસ ત્રીસ વર્ષમાં એનું ફરીથી રિનોવેશન કરવું પડે છે. તો આ એ સમયગાળાનું કેવું બાંધકામ હશે કે હજુ પણ એમાં કાંઈ કાંકરી પણ હલી નથી. તો ચલો, આપણે જોઈ રહ્યા છો તમે આ મૂળ દ્વારકાધીશના વર્ષો જૂનું આ મંદિર, એના આપણે દર્શન કરી આવ્યા. હવે બાજુમાં છે મહાદેવ અને આ બાજુ છે સુંદર શીશોર. આ કેવો સુંદર બીચ જોઈ રવાય છે, દેખાઈ રહ્યો છે ને મિત્રો. સાંજનો સૂર્યાસ્તનો સમય છે. આ ભગવાન દ્વારકાધીશના દર્શન કરી સામે જો નાવિકો હોડી ચલાવી રહ્યા છે અને દરિયાનો મસ્ત નજારો જોઈ શકાય છે. હવે આપણે બાજુમાં બીજા મંદિરોના દર્શન કરવાના છીએ. અહીંયા મસ્ત રિનોવેશન પણ થઈ ગયું છે. થોડા વર્ષો પહેલાં તમે આવેલા હશો અને અત્યારે ઘણું બધું અહીંયા રિનોવેશન કરી અને સુંદર બધું મસ્ત બાંધકામને બધું નવેસરથી થયું છે. તો સરસ, તમે સામે કંપની છે. જય દ્વારકાધીશ. બધું તમારા આશીર્વાદ બધા પર હંમેશા બના રહે. ઓગણીસો ને અઠ્ઠાવનની સાલનું આ બાંધકામ બતાવે છે અને રક્ષિત સ્મારક તરીકે ગુજરાત સરકાર દ્વારા જાહેરાત કરાઈ છે. હવે બાજુમાં મહાદેવના દર્શન કરી લઈએ. કુશેશ્વર મહાદેવ, જય મહાદેવ. ભગવાન શ્રી કૃષ્ણએ આ મહાદેવની સ્થાપના કરી છે એવું અહીંથી જાણવા મળ્યું છે અમને. અને ભગવાન શ્રી કૃષ્ણએ જ અહીંયા બાજુમાં આ મંદિરની સ્થાપના કરેલી હતી. એટલું જૂનું આ મંદિર પણ છે. જય કુશેશ્વર મહાદેવ. બાજુમાં દ્વારકાધીશ મંદિરની બાજુમાં જ આ મહાદેવનું મંદિર પણ આવેલું છે, તો આપણે એના પણ દર્શન કરીએ છીએ. આ મંદિર પણ ખૂબ જ જૂનું છે અને અહીં લોકો દ્વારા એ પણ વાતો જાણવા મળી કે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણએ પોતાના હાથે વાવ ખોદેલી હતી અને ગોપી તળાવ પણ આ બાજુમાં આવેલું છે. જય કુશેશ્વર મહાદેવ, હર હર મહાદેવ. ચલો, તો આપણે મહાદેવના દર્શન કરી લીધા. હવે આપણે આગળ જઈએ. તો હવે આપણે નીચે ઉતરી અને તમે સામે દ્વારકાધીશનું મંદિરને જોઈ શકો છો અને બાજુમાં દરિયો, એની બાજુમાં કંપની. અને તમે આમ તો જુઓ ને મિત્રો, તો દ્વારકા તમે ના પહોંચ્યા હોય અને અહીંયાની જગ્યા પણ આપણને દ્વારકાના દર્શન કરાવી દે એવી સુંદર નજારો છે. ચલો, તો હવે આપણે બા સામે છે હનુમાનજીનું મંદિર, સાગરિયા હનુમાન. સાગર કિનારે હનુમાનજીનું સુંદર મંદિર, તો એના આપણે દર્શન કરતા આવીએ.
અને બીજા મંદિરો આપણે પેલી બાજુથી આવેલા હતા ત્યાંથી દેખાય એ બધા મંદિરો છે, એની પણ આપણે મુલાકાત લેવાની છે એક પછી એક. તો પહેલાં તો આપણે જો તમે સૂર્યાસ્તના સમયગાળા દરમિયાન કેવું સુંદર, અહીંયા તો બે ઘડી બેઠા રહેવાનું મન થાય એવું દ્રશ્ય છે. ડોગી સામે જોઈ શકો છો તમે દરિયા કિનારો. આમાં કેવું હોય કે પંદર દિવસ ભરતી અને પંદર દિવસ ઓટ, એટલે નહીંતર તો સામે દરિયો અહીંયા સામે સુધી એના મોજા હોય. મિત્રો, અહીંયા છે સાગરિયા હનુમાન, તે આપણે એને દર્શન કરી લઈએ. જય હનુમાનજી, જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, તીન લોક કભી ઉજાગર, અંજલિ પુત્ર પવન સુત નામા, મહાવીર વિક્રમ બજરંગી. તો તમે અહીં જોઈ શકો છો વાવ જેવો એકદમ ગુફા, તે આપણે નીચેથી પાછા જોવાના છીએ. આ છે ગુફા જેવો અને આપણે તે જ વાત કરેલી હતી. અને અહીંયાથી પાણી જ્યારે સાગરનું અથડાય છે ત્યારે બીજી બાજુથી નીકળે છે અને આપણે સામે બધું અહીંથી જોઈ શકીએ છીએ મિત્રો. જો દરિયા કિનારો, સૂર્ય અસ્ત થાય છે તે, અને સામે કંપની અને બધું હોડી ચલાવી રહ્યા છે નાવિકો, એ પણ આપણે જોઈ રહ્યા છે. અને લોકો કેટલા અંદર, જો અત્યારે દરિયો ઘણો બધો આગળ છે એટલે બધા લોકો અંદર જઈને ભગવાન દ્વારકાધીશની જગ્યામાં મોજ માણી રહ્યા છે. ચલો તો હવે આપણે નીચે આવી ગયા છીએ અને આપણે જે ગુફાની વાત કરતા હતા એ ગુફાની અંદર જઈએ અને ગુફાની પણ જોઈ લઈએ. આ મિત્રો ગુફા પહેલાંના સમયમાં એવું કહેવામાં આવતું હતું કે આ ગુફાથી છેક દ્વારકા નીકળતી હતી અને ભગવાન કૃષ્ણએ અહીંથી સીધા દ્વારકા ગયા હતા એવી ગુફાનું લોકવાયકા છે. સૂર્ય અસ્ત પામી ગયો છે એ જો તમે જોઈ શકો છો. ને આપણે આવ્યા હતા દરિયાની અંદર. ચલો હવે ધીમે ધીમે ચાલતા જઈએ. નાના નાના અહીંયા જીવને પણ જોવા મળે છે. સામે કંપની જો દરિયાની અંદરથી કેટલી દૂર બધું દેખાય છે. મંદિરો પણ આપણે અહીંયાથી કેટલા સુંદર લાગે છે. અને અહીંયા ચાલવાની એટલે સાંજના સમયગાળામાં તો એટલી મજા છે ને કે કાંઈક અનેરો જ આનંદ છે. આમાં એવા એવા મસ્તના જીવ કરચલા અને એવા સરસના છે, જો તમે જોઈ શકો છો. અને અહીંયા લોકો એવી પણ વાતો કરતા હતા કે પહેલાંના સમયગાળામાં અહીંયા સોનાના સિક્કાઓ દરિયામાંથી નીકળતા હતા અને ક્યારેક ક્યારેક સોનાના કણ પણ નીકળતા. તો એ વાત તો મેં દ્વારકાની સાંભળેલી હતી અને આ પણ દ્વારકા જેવી જ જગ્યા છે, તો અહીંયા પણ લોકોના મોઢે મેં આ વાત સાંભળેલી છે જે તમને કરું છું. અહીં બીજા ઘણા બધા મંદિરો આપણે હજુ જોવાના બાકી છે. અહીંથી મિત્રો જો મેં આ પથ્થર ઊંધો હતો અને મને તો અહીંયા શિવલિંગ જ બધાયમાં દેખાય. આ પથ્થર છે પણ એ પણ શિવલિંગ પ્રકારનો જ છે, જોઈ શકો છો તમે. પાણીની અંદર મોજા આવતા હોય અને જતા હોય, એમાં આ બધું તણાય અને જતું હોય ને આવતું હોય એવું કેવું દ્રશ્ય તમે જોઈ શકો છો ને મિત્રો. જે આપણે સાગરિયા હનુમાનજીના દર્શન કરીને આવ્યા હતા તે મંદિર છે સામે. સામે તમે આ બધું પાછળથી જો કેટલું સરસ દ્રશ્ય દેખાય છે અને લોકો પણ એવો મસ્ત અહીંયા આનંદ માણી રહ્યા છે. અને આપણે એટલા અંદર આજે એવી રીતે આવી શક્યા કે અહીંયા પંદર દિવસનો ગાળો ભરતી અને ઓટનો હોય, તો પંદર દિવસ વધારે પડતો દરિયો આગળ હોય અને પંદર દિવસ પાછળ હોય, તો એવા સમયે તમે અહીંયા આનંદ વધારે માણી શકો અને બધું જોઈ શકો છો. જો જે બધા પથ્થરો અને બધું હોય ને, પોઠિયા મહાદેવ છે. મિત્રો, આમ જોવા જઈએ ને તો આ મૂળ દ્વારકા જગ્યા બ એકદમ વચ્ચે છે. જોઈએ તો સોમનાથ અહીંયાથી ઓગણચાલીસ કિલોમીટર જેટલું થતું હશે, જ્યારે તુલસીશ્યામ સિત્તેર કિમી થાય છે અને દીવ ચાલીસેક કિલોમીટર જેટલું થાય છે. તો આ બધેની વચ્ચે આ મૂળ દ્વારકા આવેલું છે, જે બીચ તરીકે આની વધારે પડતું બધું ડેવલપિંગ થઈ તો આ એક બીચ તરીકે ફરવાવાળા માટે આ બેસ્ટ સ્થળ છે. તમે જોઈ શકો છો અહીંયા મસ્ત બધા મંદિરો, દ્વારકાધીશના દર્શન કર્યા અને બીચ ઉપર લોકો ખૂબ જ આનંદ માણી રહ્યા છે. હવે આપણે જઈએ બીજા આપણે મંદિરોના દર્શન કરવા. તો ચલો આપણે રામદેવ પીરના દર્શન કરી લઈએ. જય રામાપીર, બાર બીજના ધણી એવા રામાપીર. જય રામદેવ પીર મહારાજની જય. એના દર્શન કરી લઈએ આપણે. જય રામાપીર. રામાપીરના દર્શન કરી અને આપણે બાજુમાં બીજા મંદિરો આવેલા છે એ બધા મંદિરોના વારાફરતી દર્શન કરી લઈએ. રામાપીરની બાજુમાં છે ગણપતિ દાદા અને હનુમાન દાદા, એના પણ આપણે દર્શન કરી અને આશીર્વાદ લઈ લઈએ. અને બાજુમાં છે દરિયાની દેવી કહેવાય એવા મા ખોડિયાર, ખોડિયાર માના આપણે દર્શન કરીએ. જય મા ખોડિયાર. આ બધા મંદિરો એકબીજાની બાજુમાં જ આવેલા છે, જે આપણે દૂરથી જોતા હતા તેની પાસે હવે આપણે આ દર્શન કરી લઈએ. જય મા ખોડિયાર, ખોડિયાર માની જય. જો આ બધા મંદિરો અહીંયા બાજુમાં છે. અને હવે આપણે હરસિદ્ધિ માના દર્શન કરીએ. તો હરસિદ્ધિ માતાના દર્શન કરવા જઈએ છીએ મિત્રો.
ચલો તો આગળ જઈએ આપણે હવે. દરિયાની કાંઠે આ બધા મંદિરો અને બીચ, એવી આ સુંદર જગ્યા છે ને કે અહીંયા બેઠું જ રહેવાનું મન થાય છે. મંદિરોમાંથી પણ બહાર નીકળવાનું મન નથી થતું, એવું સુંદર મંદિરો છે. હેવા આપણે બધા મંદિરોના દર્શન કરી લઈએ. હરસિદ્ધિ માતાના મંદિરે આપણે પહોંચી ગયા. હરસિદ્ધિ માતાનું વાહન છે વાઘ, સિંહ. જો જય હરસિદ્ધિ માં. માતાજીના દર્શન કરી લઈએ આપણે. અને અહીંયાથી પાછળથી તમે આખો અહીંયા ગોપી તળાવ આવેલું છે અને નાળિયેરીનો બગીચો હવે નવો જ અહીંયા હમણાં તમે બનાવેલો છે એ જોઈ શકો છો. દરિયાદેવ ના પણ આપણે દર્શન કરી લઈએ. અને આ પાછળથી જોઈએ તો જો તમે દરિયાથી દરિયાની અંદર આપણે હમણાં આંટો મારીને આવ્યા, એ દરિયો પણ અહીંયાથી આખો દેખાય છે. અને બધા માતાજીના આપણે દર્શન કરી લીધા. અને અહીંયા ઊભા ઊભા પણ મસ્ત તમે દરિયાનો આનંદ માણી શકો છો. ચાલો તો મિત્રો, આજે આપણે મૂળ દ્વારકાના બધા મંદિરો અને દ્વારકાધીશના દર્શન કર્યા અને અત્યંત આનંદ થયો. અને ફ્રેન્ડ્સ, તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. Thank.